પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરના અફીણગેટ બજાર વિસ્તારમાં એક પડી રહેલી સીએનજી કારમાં આગ ફાટી નીકળી હતી, જેને લઈને ભાગદોડનો માહોલ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો મળતી માહિતી મુજબ સિદ્ધપુર શહેરના અફીણગેટ બજાર વિસ્તારમાં એક દુકાન બહાર પડી રહેલી સીએનજી કારમાં કોઈ અગમ્ય કારણોસર બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો અને ગણતરીની મિનિટોમાં આખી કાર આગમાં ફેલાઈ ગઈ હતી. તો આ ઘટનાની જાણ થતાં સિદ્ધપુર ફાયર ઇન્ચાર્જ ફાયર અધિકારી અને ફાયરમેન ડ્રાઈવર કિરણજી અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે આ આગની ઘટનામાં કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે આ સમગ્ર મામલે ફાયર ઓફિસરે બેટરી ફાટવાના કારણે આગ લાગી હોવાનું જણાવ્યું હતું. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.